મતદાન જાગૃતિ અભિયાનની, ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ મતદાન જાગૃતિ માટે અનોખી પહેલ કરાઈ છે. સુમુલ દ્વારા બાર પોઈન્ટ પચાસ લાખ દૂધની થેલીઓ પર ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ સૂત્રોને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ અપાઈ રહ્યો છે.
આગામી સાતમી મે એ રાજ્યભરમાં યોજાનારા લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા જિલ્લામાં યુવાનોથી માંડી વૃદ્ધોને મતદાન માટે પ્રેરણા આપવા વિવિધ પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે સુરતની વિવિધ સંસ્થાઓ કે ઔદ્યોગિક એકમો દ્વારા પણ મતદાન જાગૃતિ વધારવાના વિશેષ પ્રયાસો કરાઈ રહ્યા છે. સુરતની પ્રખ્યાત સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખી પહેલ હાથ ધરાઈ છે. સુમુલ ડેરી સંસ્થા દ્વારા રોજની આશરે બાર પોઈન્ટ પચાસ લાખ થેલીઓ પર ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ સૂત્રને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ લાખો ઘરે પહોંચાડવામાં આવે છે. તેમજ તેમના દ્વારા આગામી અમુક દિવસો સુધી આ જ રીતે મતદાન જાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યો છે, જેના દ્વારા મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
લોકસભાની ચૂંટણી આવી છે. સ્વાભાવિક છે કે લોકશાહીમાં ચૂંટણી એ નાગરિકો માટે એક રાષ્ટ્રીય તહેવાર છે અને વધુ વધુ મતદારો મતદાન કરે એ સામાન્ય રીતે તમામ નાગરિકોની અને સહકારી સંસ્થાઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓની પણ ફરજ છે. જે રીતે ચુનાવ આયોગ દરેક મતદારો તટસ્થતાથી મતદાન કરે એ દિશાના પ્રયત્ન કરી રહી હોય, ત્યારે સુમુલ ડેરીએ પણ, એટલે સ્વાભાવિક છે કે અમારી પણ ફરજ છે કે લોકશાહીમાં ચૂંટણીના પર્વની તમામ લોકોને જાણ થાય એના અનુસંધાનમાં જે અમારી દૂધની થેલીઓ છે એની પર અમે લખાણ લખીને તમામ નાગરિકો જાગૃતિ થાય એ દિશાના પ્રયત્ન કરી રહ્યા છે.
તૈયારીમાં લાગી ગયા કહી ત્યારે અધિકારી અને કર્મચારીની સાથે સહકારી સંસ્થા સાથે કહાની સંસ્થા પણ પોતાની જવાબદારી સમજી કોઈને કોઈ રીતે મતદાન જાગૃતિ માટેનો પ્રયાસો કરી રહી છે અને વધુમાં વધુ મતદારો મતદાનના દિવસે પોતાના મતાધિકારનો પ્રયોગ કરે એવા પ્રયાસો હાથ ધરાયા છે.
તો.